મણિપુરમાં ફરી એક વખત ભભૂકી હિંસાની જ્વાળા. 5 જિલ્લામાં ઇન્ટરનેટ બંધ થયું, 3 જિલ્લામાં કર્ફ્યુ લગાવવામાં આવ્યું. કેન્દ્રએ 2000થી વધુ સીઆરપીએફ જવાનોને મોકલ્યા. મણિપુરમાં છેલ્લા 16 મહિનાથી હિંસાની અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે, જેમાં અત્યાર સુધીમાં 200થી વધુ લોકોના મોત થયા છે, જ્યારે હજારો લોકો વિસ્થાપિત થયા છે. એક વર્ષથી અનેક લોકો રાહત કેમ્પોમાં રહેવા માટે મજબૂર છે. તો મૈતઈ અને કુકી આદિવાસીઓ વચ્ચે આ હિંસા ફાટી નીકળી હતી, જે દરમિયાન મહિલાઓને નગ્ન કરીને પરેડ કરાવવા સહિતની અત્યંત જઘન્ય અપરાધની ઘટનાઓ પણ સામે આવી ચૂકી છે. ત્યારે તાજેતરમાં ડ્રોન અને મિસાઇલ હુમલા પણ વધી રહ્યા છે, જેમાં હાલમાં 8 લોકો માર્યા ગયા છે. લોકો હવે હિંસાને અટકાવવાની માગણી સાથે પણ પ્રદર્શનો કરી રહ્યા છે. તો સોમવારે મુખ્યમંત્રી અને રાજ્યપાલના નિવાસસ્થાનને ઘેરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો. ત્યારે પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વધુ 2000 જેટલા જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. મણિપુર હિંસાનું કારણ શું છે? આ તમામ હંગામાનું મૂળ કારણ કબજાની લડાઈ પણ ગણી શકાય. મૈતઈ સમુદાયની વસ્તી અહીં 53%થી વધુ છે, પરંતુ તેઓ માત્ર ખીણમાં જ સ્થાયી થઈ શકે છે. તે જ સમયે નાગા અને કુકી સમુદાયની વસ્તી પણ લગભગ 40% છે અને તેઓ પર્વતીય વિસ્તારોમાં સ્થાયી થયા છે. તે રાજ્યના 90% વિસ્તાર છે. ત્યારે મણિપુરમાં એક કાયદો છે, જે અંતર્ગત આદિવાસીઓ માટે કેટલીક વિશેષ જોગવાઈઓ કરવામાં આવી છે. આ અંતર્ગત માત્ર આદિવાસીઓ જ પહાડી વિસ્તારોમાં સ્થાયી થઈ શકે છે. ત્યારે મૈતઈ સમુદાયને અનુસૂચિત જનજાતિનો દરજ્જો ન મળ્યો હોવાથી તેઓ પહાડી વિસ્તારોમાં સ્થાયી થઈ શકતા નથી, જ્યારે નાગા અને કુકી જેવા આદિવાસી સમુદાયો જો ઈચ્છે તો ખીણ વિસ્તારોમાં રહી શકે છે અને તેથી જ મૈતઈને પણ અનુસૂચિત જાતિનો દરજ્જો આપવાની માંગણી કરી હતી. તો મૈતઈ જાતિની દલીલો કઈ કઈ છે તેના વિશે આપણે વાત કરીએ. મૈતઈ જાતિનું માનવું છે કે વર્ષો પહેલા તેમના રાજાઓએ મ્યાનમારથી કુકીઓને યુદ્ધ લડવા માટે બોલાવ્યા હતા. તે પછી તેઓ કાયમી રહેવાસી બની ગયા અને આ લોકોએ રોજગાર માટે જંગલો કાપ્યા અને અફીણની ખેતી શરૂ કરી, જેના કારણે મણિપુર ડ્રગ સ્મગલિંગનો ત્રિકોણ બની ગયું. આ બધું ખુલ્લેઆમ થઈ રહ્યું છે અને તેણે નાગા લોકો સામે લડવા માટે એક શસ્ત્ર જૂથ બનાવ્યું છે. શા માટે નાગા અને કુકી સમુદાય મૈતઈ સમુદાયને અનામત આપવાની વિરુદ્ધમાં છે? નાગા અને કુકી મૈતઈ સમુદાયને અનામત આપવાની વિરુદ્ધ છે. તેઓ કહે છે કે રાજ્યની 60 વિધાનસભા બેઠકોમાંથી 40 બેઠકો પહેલેથી જ મૈતઈ પ્રભુત્વવાળી ઇમ્ફાલ ખીણમાં છે. આવી સ્થિતિમાં જો મૈતઈને એસટી કેટેગરીમાં અનામત મળશે તો તેમના અધિકારોનું વિભાજન થશે. તો શું છે આ સમગ્ર બાબતને લઈને રાજકીય સમીકરણો, તેના વિશે વાત કરીએ. મણિપુરના 60 ધારાસભ્યોમાંથી 40 ધારાસભ્યો મૈતઈ અને 20 ધારાસભ્યો નાગા કુકી જનજાતિના છે. અત્યાર સુધી 12માંથી માત્ર 2 સીએમ આદિજાતિમાંથી આવ્યા છે. તો આ હિંસા મામલે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટનું શું કહેવું છે તેના વિશે વાત કરીએ.
ગયા વર્ષે 27 માર્ચે મણિપુર હાઈકોર્ટે રાજ્ય સરકારને મૈતઈ સમુદાયને અનુસૂચિત જનજાતિનો દરજ્જો આપવા પર વિચાર કરવાનો નિર્દેશ આપ્યો હતો. ત્યારે કોર્ટના આ નિર્ણય બાદ ગત વર્ષે મે મહિનાથી રાજ્યમાં જાતીય હિંસા ફાટી નીકળી હતી. આ પછી કોર્ટમાં રિવ્યુ પિટિશન દાખલ કરવામાં આવી હતી. ત્યારે હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવેલ સમીક્ષા અરજીમાં એવું કહેવામાં આવ્યું હતું કે કોર્ટે તેના આદેશના ફકરા 17(3)માં સુધારો કરવો જોઈએ. ત્યારે આ સમીક્ષા અરજી પર સુનાવણી કરતી વખતે કોર્ટે પોતાના નિર્ણયમાં સુધારો કર્યો છે. કોર્ટે આ નિર્ણય બાદ મણિપુરમાં જાતીય હિંસા ફાટી નીકળી હતી અને કોર્ટના આ નિર્ણયનો કુકી સમુદાયે વિરોધ કર્યો હતો. ત્યારે આ બધા સમીકરણો તો એક તરફ છે, પરંતુ એ વાત ચોક્કસ છે કે મણિપુર રાજ્યને હાલ હિંસાએ ભરડો લીધો છે. ત્યારે તેને અટકાવવામાં સરકાર કેટલા અંશે સફળ રહે છે તે જોવાનું રહેશે. ત્યારે આવા જ ન્યૂઝ રિલેટેડ વિડીયોઝ જોવા માટે આપ અવર રાજકોટના ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરશો. નમસ્કાર.